તો કેમ છો ભાઈઓ, મજામાં છો? તમને મારા તરફથી પહેલાં તો ગુડ મોર્નિંગ. આજ તો આપણે રવિવાર છે એટલે અડધું કારખાના જવાના, તમને ખબર જ હશે. અને બીજી વાત એ, આજ થોડુંક આપણે મોડું થઈ ગયું છે રવિવારે જાગવામાં, તો હું તમને દેખાડું. જો 8:30 થઈ ગયા છે અને આપણે 6:30 જાગી જાવી અને આપણે એક ફોનમાં ચાર્જિંગ નથી થયું આજ તો, બોલો. અને સુરજ દાદાની પહેલાં આજ તો સુરજ દાદા આવી ગયા છે. તો હાલો હવે આપણે આજના Blog કન્ટિન્યુ, આપણો પહેલો લોંગ Blog થશે, કેમ કે ઓલાનો બ્લોગમાં આપણે કોપીરાઇટ આવી ગયો એટલે એ કાઢી કાઢ્યો હતો. તો આપણે એમ જ માનવું ને આ તો લોંગ Blog છે એમ. બ્રશ કરીને હું હેઠે આવ્યો ને તો મને દેખાડો મારા મામાના છોકરાનું હવાર હવારમાં કામકાજ કેવું હોય. જો દૂધ હારોવર અને હુતા હુતા દૂધે પીવાનું, અને જો બાબલા જોતા જોતા એ પણ એને છે ને મોટર વગર કોઈ દે ન કરા. મોટર લઈ જાઉં, હે લઈ જાઉં. જો એના મોટર વગર તો ન દાલે. હાલ તું વિડીયોમાં ટાટા કહી દેતો હાલ તો એમને એમ હરખી રીતે કે ઊભો થઈને ટાટા કે હાલ. હા ઊભો બસ હાલ. અમારે એમ તો ભાઈ પાછા બહુ સુધરેલા છે ભાઈ. હા જો દૂધે ઢોળ્યું પાછું હરવાર. હવારમાં આવી ગયો નાસ્તામાં. નાસ્તામાં છે તીખી ફાફડી છે, સા છે, ભાખરી છે અને પોપૈયો. હવારમાં કોઈ પોપૈયો ન ખાતો પણ હું તો પોપૈયો ખાવો ભાઈઓ. ફાઇનલ 9 બેન થઈ ગયો છે ત્યારે હવે તો નીકળીશ કારખાના જવા માટે. ઠેવીને જોયું તો હરવાર આ ભાઈ પણ જાગી ગયા હતા. એમાં ન ફરારી કરી નાખી છે બહાર ને હવે નીકળશું આપણે કારખાના જવા માટે. તો ફાઇનલી નીકળી ગયો છો ભાઈ કારખાના જવા માટે એકદમ બાવો બાવો બની. અને રવિવારે નીકળવાનો ફાયદો, મને સવારમાં નીકળવાનો ફાયદો હું ખબર છે. જો રોડમાં કોઈ હોય ને આવા નજારો જોતા જોતા જવાની મજા આવે. અને તોય તમારો ભાઈ છે ને આજે બહુ મોડો થઈ ગયો છે કારખાના જવામાં, અને રોજ જવાની કરતા થોડોક વધારે મોડો થઈ ગયો છું. કેમ કે એક તો મોડું જગાણ હતું, ફોનમાં ચાર્જિંગ હતું નહીં એટલે થોડું ઘણું ચાર્જિંગ પણ કરી લીધું. અને બાકી તો જો તમે આવો કોઈક નજારો છે, અને બાકી તમે નજારા અને મજા લેતા રહેજો ભાઈઓ. અને આપણે નવો નવો Blog બનાવીશ એટલે થોડું ઘણું કાંઈક કેમેરામાં કે કાંઈક આડું અવળું થતું હોય તો વિડીયોમાં પાછા કહેતા રહેજો કોમેન્ટમાં. આપણે તમને પાછા એ વખતે આપણે બીજા વિડીયોમાં આપણે સુધારી નાખશું એ પેલું આપણી. વિડીયો ક્રિએટર હોય ને તમે એક દી ખાવાનું ન આપો ને તો હાલે, બાકી ફોન ને ફોનના કેમેરા વગર ને જો ચાર્જિંગના દોડા વગર તો ન હાલે. એટલે આજે ફોનમાં ચાર્જિંગ થયું ને આપણે હરવાર લઈને આવ્યા છીએ. એટલે કહેતું હતું મારે મોડું થયું કારખાનું, કેટલા વાગ્યા તમને દેખાડું. જો 9 વાગ્યામાં ખાલી 5 મિનિટની વાર છે, એટલું બધું મોડું થઈ ગયું છે કારખાનામાં. અને આપણે જો અત્યારે વ્હાઇટ લોટ હાલે છે આવડો ઉપર, તમને સામે જઈને દેખાડું. જો આવડો મિત્ર છે ને નવી નવી બ્લોગની ચેનલ સ્ટાર્ટ કરી છે, નવા મિની Blog બનાવે છે. હજી ભાઈની ચેનલ બની નથી, આજે પહેલો દિવસ છે ને Blog બનાવવા માટે. એટલે મારી આગળ ચેનલનું નામ આવશે ને હું તમને બીજા વિડીયોમાં કહી દઈશ. તો ભાઈને ફૂલ સપોર્ટ કરજો મારી જેમ જ તે. અને મિની Blog ધમાકાદાર આવતા રહેશે. અને એક કારખાનામાં તો બબ્બે મિની Blog બનવાના છે ભાઈ. પાછા બધા ઘડીક નક્કી કરીને ફોટા પાડવા આવી ગયા છે. ભાઈબંધની એક અને ભાઈબંધની સ્પ્લેન્ડર બેઠા જો 1 2 અને આ બધી ગાડીઓ રહી બે. અને ફોટોશૂટ પણ ચાલુ થઈ ગયું છે. ભાઈ વાગ્યા છે બપોરના 12 ને હું નીકળી ગયો છું ઘરે જવા માટે, કેમ કે આપણે બહાર એક જગ્યાએ લગ્નમાં જમવા જવાનું છે. આપણે ઓશિંદાનો ઘરેથી ફોન આવ્યો છે તો નીકળી ગયો છે કારખાને, થોડોક વહેલો નીકળી ગયો કલાક.
થઈ ગયું તો એક ભાઈબંધ આગળ આપણે સેલ્ફી સ્ટિક લેવા માટે, એ છે આપણા ભાઈનું, આ ભાઈનું. હવે ભાઈ, તમારા યુટ્યુબ ચેનલનું નામ કહી દેજો ભાઈ.
યુટ્યુબ ચેનલનું નામ?
હા.
કઈ? આપણી પાસે કેટલી બધી છે.
આપણી જે તમારી બ્લોગની જે મેન ચેનલ છે હિન્દીવાળી.
લક્ષ પરમાર વ્લોગ્સ.
હા ભાઈ, લક્ષ પરમાર એની Blog છે, એ ભાઈને પણ સપોર્ટ કરજો. લોંગ Blog બનાવવા માટે સેલ્ફી સ્ટિક જરૂર છે. આપણે આગળ છે ને લઈને આગળ લેવા આવ્યા છે, પછી આપણે ને ભાઈ, હું અહીં જેવો તો હૂતો હતો ને મને ખબર નહોતી, અમારા માનવભાઈએ મને છે ને એક માથામાં મારી લીધું તો હું જાગી ગયો. ઓશિંતાનો બી ગયો બોલો. તો હજી પણ જેમ કરે પડીકું દાબે છે હાથમાં લઈને, જો ભૂખડે સરો. લગભગ બપોરના વાગ્યા છે 2, હું તમને દેખાડી દઉં, દેખાય તો બપોરના 2:17 થઈ છે. અમે નવરા હતા, તમને એમ થયું થોડો લાવ કાંઈક Challenge કરવી. તો આપણી યાર છે પહેલાં આપણા નાના મામાની છોકરી, ના છે આપણા મોટા મામાની છોકરી. તો આપણે Challenge કરવાનો છે પારલેજી બિસ્કિટનો. આ રહ્યું બધું આપણું પારલેજી ચેલેન્જ મોબાઈલ સ્ટેન્ડ બેન અને બાકી ફાઇનલી આપણે એક આવ્યો છે 3 પારલેજી બિસ્કિટ. આમાંથી બે જ પારલેજી બિસ્કિટનું આપણે કરવાનું છે અને બાકી તો એક પારલેજી આપણે ખાવા હાટુ રહે. અને જે પહેલા નંબર ઉપર આવે એને કાંઈ નહીં, બાકી બધાને તો બે બીજા નંબર વાળો પહેલા નંબર એવું કાંઈ છે, પણ જે જે હારે એને થોડુંક મીઠું અને થોડુંક મરચું તો ખાવું જ પડશે. તો હું કેવું ભાઈઓ, બનાવી રહેજો બ્લોગમાં.
હું જીતીશ, હું જીતીશ.
નીકળો હાલો. હવે કોણ જીતે ને કોણ હારે એ જોવા માટે તમારે અમારો આખો Blog કે આ ચેલેન્જનો વિડીયો તો તમારે જોવો જ પડશે. તો હાલો આપણે કરશું Challenge કન્ટિન્યુ. તો આપણી હારે ચેલેન્જમાં છે આપણી આ બે બહેનો, બે આપણી મામાની છોકરી છે, હગા મામાની છોકરી. તો આપણે એમ થયું કે નવરા છે તો હાલો કાંઈક Challenge કરી. તો એની માટે પાર્લેજીનો Challenge આપણે કરવાનો છે. તો હવે આમાંથી કોને પહેલાં લઉં, હું કહું તો કોને પહેલાં લઉં, હર્ષિતા પહેલાં રહી. તો પહેલાં આપણે એની ઉપર ટ્રાય મારશું અને આ ફોનની અંદર એ ટાઈમલેસ હાલશે, એટલી વારમાં ખાય છે પછી આ કેટલી વારમાં ખાય એ જો. ચાલુ કરવા માટે તૈયારી થઈ ગઈ છે બધી. અને પહેલાં તો અમારા બેન હર્ષિતાબેનનો વારો છે. તો આયુર્વેદનું Parle G હાથમાં અને ઊભી રહી જાય. અને જો ટાઈમે શર્ટ પર શેર કર્યું શર્ટ, બરોબર તમને ઉભો ફોનની સ્ક્રીન ટાઈમ આપણે શેર કર્યો, ટાઈમ ચાલુ છે, હા છે ચાલુ થઈ જાય બિસ્કીટ માટે. કોણ જલ્દી ખાઈશ એ તમારે જોવો તો આપણો ટાઈમ ચાલુ છે. જો એ બાકાજી બોલાવે છે, બરાબર તમને પાયા લઈને દેખાડું. બાકાજી બાકાજી મોઢાની હાલત જો, કાંઈ વાંધો નહીં. એનું બિસ્કીટ અત્યારે એટલું ખુલ્લું થયું છે અને ખાવાની તો સ્પીડ એની જાણે એટલી છે. અમારા ધારુબેનને તો એટલી ખુશી જાણે જાય છે કે એ જ જીતશે, પણ હવે જોવી છે કોણ ખાય એમ. 1 મિનિટ ને 13 સેકન્ડ થઈ છે ને એ બેને જો તમે અડધું Parle G ખૂટવાડી દીધું છે, તમને દેખાડું. જો અડધું Parle G ખૂટવાડ્યું છે. જો લાગે છે ધારુબેન તો આજે હારવાના જ છે એવું જ લાગે છે મને. બાકી તમારું શું કેવું થોડું કોમેન્ટમાં કહેજો અને તમે હર્ષિતાબેન ઉપર ફોકસ રાખો. હવે થઈ છે 3 મિનિટ ને કેટલી સેકન્ડ થઈ? 3 મિનિટ ને 7 સેકન્ડમાં બેને કેટલી બિસ્કીટ ખાલી બાકી રહી? એની બાકી રહી 4 બિસ્કીટ ને બાકી તો એનાથી ખવાતી નથી, એટલે હજી પણ એક ખાઈ જાય છે. એટલે જો કે આ Challenge આની 3 મિનિટની અંદર એને 4 બિસ્કીટ બાકી રહે એમ ગણવાનું છે. હવે આવશે અમારે ધારુબેનનો વારો. કામ હું કેવું, હારશો કે જીતશો? બોલતો ખરી કાક.
હવે રામ જાણે.
હા તો રામ જાણે એમ આપણે જોઈશું. હું ફાઇનલી હર્ષિતાબેનનો Challenge પૂરો થઈ ગયો છે ને હવે વારો છે અમારે ધારુબેન.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
હર્ષિતાબેને બિસ્કિટ ખાલી કરી નાખ્યું છે અને આજે હું બિસ્કિટ તમને ખબર છે 3 બિસ્કિટ હતા. ધારુબેન ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, આપણે ટાઈમ લેટ ચાલુ કરવાનું ભૂલાઈ ગયું છે.
થોડું.
મેં 2 મિનિટ ખામ. હા તો જો ટાઈમ લેટ ચાલુ થવા રહ્યો છે, હાલો તોડ નાખો. ટાઈમ લેટ ચાલુ. હર્ષિતાબેન 3 મિનિટમાં 4 2 જ બિસ્કિટ વધી હતી. તો ફાઇનલી આ ગેમના વિનર છે અમારા હર્ષિતાબેન, કેમ કે અમારા ધારુબેને જો 3 મિનિટ અને 13 સેકન્ડ થઈ ગઈ છે ને બિસ્કિટમાં એને જો કે ઓછી બિસ્કિટ પડી છે, આની કરતાં 1 મિનિટ એને. આ ચેનલ તો અમારા ધારુબેન હાલી ગયા હતા અને અમારા હર્ષિતાબેન જીતી ગયા હતા. તો આપણે પાણીનો ગ્લાસ ને મરચું ને મીઠું બધું તૈયાર છે. તો મીઠું ખાવું કે મરચું ખાવું બોલ જલ્દી.
હું બે ખાઈશ.
હા તો ટ્રાય મારે તો કરો ચાલુ. હાલો ધારુબેન હો, એ ગયું મીઠું મોઢામાં જો, અને પછીનું રિએક્શન કાંક આવું તું ઉપર તો કર મોઢું. તમારી બોલી ગઈ મોઢામાં. હાલો પાણી જોતું ગયો છે ને કે પછી હાલો જલ્દી મરચું ખાવાનું છે. લ્યો પાણી પીવું પડ્યું. હર્ષિતાબેન જો કે બિંદાસથી દાંત કાઢે છે. એ મરસી ગયું, એ મરસી ગયું. હાલો ખાઈ લીધું ફાઇનલ ફાઇનલ. હાલો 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 જે થયું, હાલો જે થયું, હાલો બધું ઓકે છે, ઓકે છે. હાલો આ ચેનલ અમારા ધારુબેન જીતી ગયા હતા. જાજુ મરચું ખવડાવાય નહીં, એક તો આપણી કરતાં થોડાક નાના છે, આટલો ચેનલ હાટું એને મહેનત કરી છે. તો આ મને તાર શું કેવું ધારું, લાઈક તો કરી દેજો, કહી દો.
તો લાઈક, ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો.
Blog એન્ડ નથી કરવાનો, ખાલી લાઈક નો કહી દો ભાઈ.
લાઈક કરજો. તો હવે ચેનલમાં બન્યા રહેજો, શેર કરજો પણ.
હા બસ, હાલો. હા બસ આના થાય છે અહીં પૂરો. ધારુબેનને કંઈક થઈ ગયું હમણાં. તો હાલો ભાઈ, આ બધું એ બધું વિડીયોનું કામ પતાવીને ચેલેન્જનું કામ પતાવીને ભાઈ બના થોડુંક રખડી બખડીને કે પછી આ બીજા ભાઈ બનાર આવી ગયો છું. અને ઘરે કોઈ હતું નહીં એટલે થોડીક વાર રહેવું પડ્યું હતું ને ભાઈબંધનું કામ પતાવતું હતું એ પતી ગયું હતું. ઘરે બધા બહાર ગયા હતા, થોડુંક મોડું થઈ ગયું કાળી પીડા હાલીને જવામાં. અમારા ભાઈ યાત્રિક છે તે આ ભાઈબંધ આપણે યાર હોય જ છે. અને કરી જાઓ ભાઈ ફરી વાર અધૂરું નહીં મેં કોણ. અને
હાલો પછી કાંઈ હાલો.
હલો કરી દીધું છે. અને કોક જ રવિવાર એવો આપણો હોય કે આપણે કાળીબેડ હાલી ન ગયા હોય, કાળિયાબેડ ન ગયા હોય, બાકી તો આપણે 90% કાળિયાબેડ હોય હોય ને હોય જ રવિવાર તો આજે પાછા જાવી જવી. ને ભાઈ ફાઇનલી જીએસમાં આવ્યો છે અને પોગવા આવ્યા ગયા છે કાળિયાબીડ હાલીને. અને અમે તો એકવાર આવ્યા છે અને અમારા આજે આ બે મિત્ર છે ને ભાઈ, તમે બે વાર આવ્યા કે નહીં?
હા, બે વાર.
આવતા અમારે યાર બીજી વાર આવ્યા છે અને અમે તો અત્યારે પહેલી વાર છે. એ પાછા આવીને ગયા, પાછા અમે લેતા ગયા હતા એને, તો પાછા એમ બધા આવ્યા છે કાળીબેડ. જો થોડુંક જ આગું છું હું તમને દેખાડું. જો અહીંથી દેખાય છે થોડુંક આગું છે, હું તમને પાસે જઈને ક્લિપ દેખાડું. હાલો કાંઈ હોય રવિવાર એટલે 80 થી 90% પબ્લિક તો કાળીબીડ આવતું જ હોય, તમને ખબર જ હશે. એનું ટ્રાફિક એટલું હશે તે વાતમાં પૂછું, હું તમને દેખાડું. જો દર્શન બર્શન કરીને અમે તો બે પાછા નીકળી ગયા છે. અને ગળદી જોવા તમે અહીંની ખાલી કાળિયાબીડની એકદમ જો ફૂલ પબ્લિક આવશો, 90% પબ્લિક કાળીબીડ હોય હોય ને રવિવારે. અને હવે એમ બે કેમ પાછા આવી, એમ કે અમારે બીજા બે હતા ને એ લોકો એના ઉભા રહી ગયા છે અડધી કલાક પૂરતા, કેમ કે એનું કોઈ ખગાવાલા આવશે એની યાર પાસે હાલીને આવશે. હવે અમારે તો બીજી વાર આવ્યા તો હવે પાસે હાલીને આવશે પાછા ના. તો બસ ભાઈ આ Blog હું અહીંયા કરું છું, મળશું જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા. અને ભાઈ તમને જો અમારો Blog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો ટાટા.